નમસ્કાર મિત્રો, એક સુંદર સાંજ અને ખૂબ જ શાંત ચિત્તે બેઠો હતો, પરંતુ એક વિષય મારા મનમાં આવ્યો અને પછી મને એવું થયું કે તત્ક્ષણ મારે આ વિષય ઉપર વાત કરવી છે. હું વાત કરવા માગું છું પદમાં કરી અને એક યુટ્યુબ પર એક સોંગ છે પંકજ મિસ્ત્રી દ્વારા ગાયેલું અને ખૂબ જ લોકપ્રિય બની રહ્યું છે, ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેટલા પણ સોશિયલ મીડિયાના માધ્યમ છે ત્યાં લોકો રીલ બનાવી રહ્યા છે. એટલે ખૂબ જ દર્દીલું તમે પંકજ મિસ્ત્રીના અવાજમાં જ્યારે એ ગીતને સાંભળો ત્યારે રીતસર અશ્રુ આવી જાય આંખમાં. એ એ તમારી સામે દ્રશ્યો તાદર્શ થાય કે કઈ રીતે એક ક્ષત્રિય જ્યારે પોતાના ક્ષત્રિય, એક બાજુ એનો ક્ષત્રિય ધર્મ અને બીજી બાજુ પ્રિયતમા, બીજી બાજુ એનો પ્રેમનો ધર્મ, સોની મહિવાલ, હીર રાંઝા, જેસલ તોરલ, આવા આપણા સૌના મનમાં જેને અમિટ છાપ છોડી છે એવા ચરિત્ર આપણી નજર સમક્ષ આવે. તો ગીત બહુ કર્ણપ્રિય છે, બહુ જ દર્દ છે એની અંદર અને તમે લિટરલી બધા જ ભાવ મહેસૂસ કરો છો. તો આ ગીત સાંભળવાની આપ સૌને અપીલ કરીશ, પદમાં, પંકજ મિસ્ત્રીનું. પરંતુ એક દુઃખ મને એ વાતનું થયું કે આપણી જે આ અત્યારની જનરેશન છે, જેનજી છે, મિલેનિયલ છે, જે બધા કોન્વેન્ટ સ્કૂલમાં ભણી ભણી અને જેવી તેવી રીલ બનાવી નાખે છે, ટુરિઝમને લઈને રીલ બનાવે, ક્યાંક હરવા ફરવા ગયા હોય ને રીલ બનાવે. પરંતુ જ્યારે આ દેશની માર્શલ કોમ્યુનિટી ઉપર જોક બને, આ દેશની માર્શલ કોમ્યુનિટીના કેરેક્ટર ઉપર રીલ બને, સસ્તી રીલ બને, ઘણી બધી એવી રીલ છે, તમે જ્યારે જોશો રીલ તો મજાક મસ્તી કરતા હોય તો યાર દુઃખ થાય કે તમે યાર આ દેશની માર્શલ કોમ્યુનિટીની ઇજ્જત નથી કરી શકતા. અને આ અત્યારનું નથી, પદ્માવત મૂવી વખતે પણ દીપિકા પાદુકણ અને રણવીર સિંહ માટે આ જનરેશનને જે સહાનુભૂતિ હતી, ક્ષત્રિયોની જે રીતે ચારે બાજુ ટીકા થતી હતી, જે રીતે જોક બનતા હતા, શીખો માટે આ દેશમાં જે રીતે જોક બન્યા છે હંમેશા, તો આપણને થાય કે યાર અમારે બધાને બલિદાન દેવાના, અમારે ઘોડા ઉપર તલવાર લઈને નીકળી જવાનું, અમારે માથા દેવાના, અમારા પૂર્વજોએ લોહી રેડ્યું, પાળિયા થયા. ભાઈ અમારે બધા એને ઘરે મહિલાઓ હતી, અમારે નવ વાગે ગોદડો ઓઢીને ઊંઘી જવું હોય, અમારે અહીંયા ભોગમાં રમમાણ કરવું હતું, અમારે મોલ કલ્ચરમાં અને મટીરિયલિઝમમાં સુખો ભોગવવા હતા, અમારી પાસે તો રજવાડા હતા ક્ષત્રિયો પાસે. તો અમારે બધું છોડી દેવાનું આ દેશની સભ્યતા માટે, સંસ્કૃતિ માટે, અને એમાં કોઈ નવાઈ નથી કરતા. એ ક્ષત્રિય ધર્મ હતો. અને અમારા માટે વાડો માત્ર ક્ષત્રિયનો વાડો નથી, અમારા માટે સનાતનનો વાડો છે. અમારા માટે અઢારે વર્ણ પોતીકી છે, અઢારે વર્ણ અમારી માય બાપ છે, અમારી પોતાની છે, રૈયત છે. પરંતુ વાત જ્યારે ક્ષત્રિય અસ્મિતાની આવે ત્યારે કેમ ક્ષત્રિયોના માન સન્માનની કોઈ પરવા નથી કરતું?
આ પદમાં ગીત અને એની જે રીલ તમે જુઓ બધી, અરે ભાઈ વીર માંગણાવાળો કોણ હતો એ આ genzers, આ કુરકુરે જનરેશન, ઝીરકુર મરકટ કીડા મકોડા જેવી આ કુરકુરે જનરેશન, હું એને કુરકુરે જનરેશન કહું છું. સબવેમાં જઈ અને ફાસ્ટ ફૂડ ખાનારી, તમને શું ખબર પડે? Friends with benefit, situationship, one night stand, sugar daddy. મારે બોલવું નથી કારણ કે મને બહુ જાજરમાન નથી લાગતું આ આ વિડીયોમાં જ્યારે હું માં સતી પદ્માની વાત કરું છું, જ્યારે વીર માંગડાવાળાની વાત કરું છું, ત્યારે ક્ષત્રિયતાના ભાવમાં મને બોલવું ઠીક નથી લાગતું. પરંતુ તમે જે જનરેશનમાંથી આવો છો, જે સામાજિક પ્રવાહોમાંથી આવો છો, જે કોન્વેન્ટમાં અભ્યાસ કરી કરી અને મેકોલોની શિક્ષણ પદ્ધતિમાં તમારું જે સડી ગયેલું મગજ છે ને એ રાખો, તમારે જે કરવું હોય એ કરો, પરંતુ કમસે કમ અમારા વીર પાત્રો જોડે અન્યાય ન કરો, અમારા વીર પાત્રોને મજાક ન બનાવો. કારણ કે અમે લોહી રેડ્યું છે આ દેશની સભ્યતા માટે, આ દેશની સંસ્કૃતિને જાળવવા માટે. તમે વ્યક્તિગત સ્વાર્થને છોડીને કશું કરી ન શકો. અને રીલ બનાવવા જેટલા છાકટા બનીને તમે આ બધી રીલ બનાવો છો ને સાહેબ, રણશીંગું ફૂંકાય યુદ્ધભૂમિની અંદર જ્યારે યુદ્ધના નગારા વાગે ને તમારા બધાના પેન્ટ ઢીલા થઈ જાય, ધ્રુજારી ઉત્પન્ન થઈ જાય તમારા શરીરની અંદર. એ ક્ષત્રિય કરી શકે. ઇઝરાયલ પાસેથી શીખો. ઇઝરાયલના પચીસો વર્ષના, ત્રણ હજાર વર્ષના ઇતિહાસમાં જે પણ લોકોએ કશુંક પણ યોગદાન આપ્યું છે ને એ એ હિબ્રુ સંસ્કૃતિ માટે, જ્યુશ સંસ્કૃતિ માટે, એ નાનામાં નાના માણસ માટે એપ્રિસિએશન છે. ઇઝરાયલની સેના જ્યારે પણ ક્યાંય પણથી નીકળે છે આખી દુનિયામાં, ત્યારે એક જ્યુઇશ ઊભો થઈ અને જે એને સન્માન આપે છે. એટલે યાર તમે શીખો ઉપર જોક બનાવો, તમે ક્ષત્રિયો ઉપર જોક બનાવો, તમે વીર માંગડાવાળા ઉપર આવી રીલ બનાવશો અભદ્ર, તમે એની મજાક બનાવશો આ આ બલિદાનની, આ વીર પ્રેમ ગાથાની. તમારા જેવું નહોતું હવસનો ખેલ. એના મામાના ઘરે હતો, મામા ઈચ્છતા નહોતા કારણ કે ભાણો પારખી થાપણ હતો, પણ ખબર પડી એટલે એ ક્ષત્રિય પોતાનો ધર્મ નિભાવે. જતા જતા પોતાની પ્રિયતમાને, પ્રેમિકાને, મા પદ્માને કહેતા જાય છે કે હું પાછો આવીશ. રણભૂમિમાં જ્યારે ગાયોના ધણ, અને એ પણ વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં, એમના મામા પણ વ્યક્તિગત સ્વાર્થ માટે લડવા માટે નહોતા ગયા, જેઠવા હતા એમના મામા ક્ષત્રિય. આજે પણ પોરબંદરની આસપાસ જેઠવા ગરાસિયા દરબારો છે. એટલે યાર બલિદાનો, વ્યક્તિગત સુખોની પરવા નહીં કરવાની, આ બધું કરવાનું, અને તમે રીલ બનાવશો? લોહીથી લથપટ જ્યારે વીર માંગડાવાળા યુદ્ધભૂમિની અંદર પડ્યા હતા ને ત્યારનો આ સંવાદ છે. એને ખબર હતી કે હવે હું ખોડીઓ છોડીશ, આત્મા આપણા શરીરમાંથી નીકળશે, અને એક બાજુ પ્રિયતમા એની સાથે વિતાવેલી પળો, એમનું પ્રેમનું આદાન પ્રદાન, આ બધું આ ગીતના માધ્યમથી આપણે અનુભવી. તમે રીતસર તમારા રૂંવાડા ઊભા થઈ જાય જ્યારે તમે પંકજ મિસ્ત્રીનું આ ગીત સાંભળો ત્યારે. તો બસ હાથ જોડીને વિનંતી કરું છું કે આ દેશની માર્શલ કોમ્યુનિટીની ઇજ્જત કરો. શીખો ઉપર જોક બનાવો છો. મારે આજે એ પણ વાત કરવી છે યાર, જ્યારે જ્યારે આ સંસ્કૃતિ ઉપર પ્રહારો થયા, જ્યારે જ્યારે સનાતન ધર્મ ઉપર પ્રહારો થયા, જ્યારે અફઘાનિસ્તાનના દિનાર ચોકમાં નાદિર શાહ અબ્દાલી અહીંથી લઈને આપણી બેન દીકરીઓને ત્યાં બોલી લગાવતો હતો ને, ત્યારે માથા આપ્યા છે ખાલસા પંથના સૈનિકોએ કેસરિયા કરીને રાત્રે બાર વાગે. એના ઉપર આપણે ચોક બનાવીએ છીએ. યાર કંઈક તો વિચારો, કંઈક તો વિચારો. માર્શલ કોમ્યુનિટીની જ્યારે આ રીતે તમે ઇજ્જત નહીં કરો ને, તો પછી માર્શલ કોમ્યુનિટી પણ ઇજ્જત નહીં કરે. એ પણ વ્યક્તિગત સુખો માટે, કારણ કે અમારા લોહીમાં નથી વ્યક્તિગત સુખો માટે જીવવું. અમે હંમેશા પરમાર્થ માટે જીવીએ છીએ, બીજા માટે જીવીએ છીએ અને એમાં નવાઈ નથી કરતા, એ અમારો ધર્મ છે. તમારી પાસે માત્ર રિસ્પેક્ટ, અમને રિસ્પેક્ટ આપો અને અમને ના આપો તો કંઈ નહીં. વીર માંગડાવાળા જેવા ચરિત્રો છે, જેનો ઊંચો પ્રેમ, જેનો પવિત્ર પ્રેમ, જેનો આત્માનો પ્રેમ, એ શારીરિક પ્રેમ નહોતો, નહીં તો એ એ પ્રેત ન બનોત. અને મારે એ તો ઘણા બધા વિડીયો બન્યા છે કઈ રીતે એ પછી એમના લગ્ન થયા, પ્રેત બન્યા મા પદ્મા સાથે, કઈ રીતે એમને મુક્તિ મળી, દામોદર કુંડની અંદર એમના અસ્થિઓનું વિસર્જન થયું. એટલે મહેરબાની કરી અને જ્યારે જ્યારે આવા વીર ચરિત્રોની વાત હોય ને ત્યારે એને મનોરંજનનું સાધન ન બનાવવું. એને ટ્રેન્ડિંગમાં પદ્મા ગીત આવ્યું એટલે આપણે રીલ નાખી દેવાની ભાઈ, અને નાખો તો વીર માંગડાવાળાને તમે એને શ્રદ્ધાંજલિ આપો, ખરા અર્થમાં મા પદ્માને તમે શ્રદ્ધાંજલિ આપો, એમની વાતો કરો. ટ્રેન્ડિંગમાં રહો કોઈ વાંધો નથી, પૂંજીવાદી વ્યવસ્થાઓ છે, મૂડીવાદી વ્યવસ્થાઓ, પણ મહેરબાની કરી અને જે લોકોએ લોહી રેડ્યું છે એ લોકોનું અપમાન અને અવહેલના ન કરશો. યુદ્ધભૂમિમાં પડ્યા પડ્યા કણસતા કણસતા લોહીથી લથપથ હાલતમાં જ્યારે એ મા પદ્માને જુઓ ને, તમે એ ગીત સાંભળો ને, કઈ રીતે તમને કપાતરો, કઈ રીતે તમને આવો વિડીયો બનાવવાનું પણ મન થાય છે. આવા સસ્તા રીલ બનાવવાનું, મજાક બનાવવાનું, ક્ષત્રિયોની ક્ષત્રિયતાનું, એમના ક્ષત્રિય ધર્મનું, એમના બલિદાનોનું. અને એટલે જ આ દેશ તૂટ્યો છે. આ દેશ જે દિવસે સોમનાથના દરિયા આક્રમણ થયું ને, પેલો ત્યાંથી ગજની આવ્યો ને સાત સમુદ્ર મતલબ પાર કરીને, ત્યારે પણ ક્ષત્રિયો જ નીકળ્યા. બીજા બધા શું કરતા હતા અહીંયા? એટલે મારે બહુ એવો વિવાદિત નિવેદન નથી કરવા, કારણ કે અમારા દિલમાં બધા માટે પ્રેમ છે, અમારા દિલ માટે સનાતનનો જ એક વાડો છે. પરંતુ તમે જ્યારે ભાન ભૂલો, તમે જ્યારે મજાકનું સાધન બનાવો ક્ષત્રિયોને, ત્યારે અમુક વખતે નથી રહેવાતું અને તમને કહેવું પડે છે કે ભાઈ લોહી રેડ્યા છે, લોહી રેડીશું અને હજુ પણ આવનારા સમયમાં અમે અમારા ક્ષત્રિય ધર્મનું વહન કરશું. કેમ કે શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણને કૃષ્ણ કહે છે ને અર્જુનને ભગવાન કે ભાઈ તું ના પાડે છે પણ તારો ક્ષત્રિય વૃત્તિ, એટલે અમે અત્યારે હું ભલે ગમે એટલી ના પાડું કે હવે તો અમે પ્રેક્ટિકલ થઈ જઈશું ને આમ લોકો જ્યારે રિસ્પેક્ટ નથી કરતા, કોઈને કંઈ ગરિમા નથી, પરંતુ હજુ પણ અમારી અંદરની ક્ષત્રિય વૃત્તિ જ હંમેશા બહાર આવશે બલિદાનો આપવા માટે, લોહી રેડવા માટે, કારણ કે એ એ જીન્સમાં આવી ગયું ને હવે છેલ્લા ચાર પાંચ હજાર વર્ષની અંદર. તો મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી કરું છું, તમે બધા પોતિકા છો, આપણે બધા એક છીએ, પરંતુ ક્ષત્રિયોના, આ દેશની માર્શલ કોમ્યુનિટીની ઇજ્જત ન કરી શકો તો કંઈ નહીં, એની મજાક ન બનાવશો. ધન્યવાદ.